બધાને જય માતાજી, ઠંડા ઠંડા જય માતાજી. વરસાદ આવ્યો છે, ઠંડા પરસી ગઈ છે બધે, ઠંડા રગે જ હતી. નેદાતું નતું ને એટલે એને થોડી કુકરા ટોપડી ગઈ હતી, બાકી એ ઠંડા રગે જ છે. હવે વરસાદ આવ્યો એટલે આનંદ લાગણી થઈ. આપણે બે વાડી તો ગણખર નેદાઈ ગઈ છે, એક વાડી રહી આપણે. ઘણું નેદાઈ ગયું ટૂંકમાં. દોઢ દી 15 માણસ હતા અને બે ને ત્રણ અમે 17-18 જણા હતા બે દી, એટલે કેટલું નેદાય. બાકી ખડનાશક દવાએ બહુ અસર કર્યો. જ્યાં નથી મારી ત્યાં અમને ખબર પડે કે ખડ ખડ છે, બાકી તો ખડ નીકળી ગયો છે. હવે આ ધીમી ધારે ચાલુ છે અટાણે. હાવ સમયસર આવ્યો છે, કારણ કે વરસાદ 12-13 દિવસે જરૂરી છે માંડવી માટે, નકર તો અહીંયા આગતરી માંડવી વાળા પાણી ચાલુ કરવામાં હતા, પણ હાવ ટાઈમે આવી ગયો છે. દવાનો બીજો રાઉન્ડ લીધો નથી આપણે, કાંઈ કંઈ જીવાતનો એવું કાંઈ ડૂક બુક નથી, કાયદેસર છે બધું. તો વ્યૂ બતાડો તમને. આ વરસાદ જો હજી ચાલુ છે છાંટા, અને વાદળ વાદળ ને બધું આ રેડી હાલે. જો આવી રીતે ચાલુ છે, એટલે નેવા ચાલુ છે આમ ટપક ટપક. અને આ કામ તો આપણું પેન્ડિંગ જ રહ્યો. નેપિયર વાર બિયારણ ના જડ્યું, નો થયું, નામ જાણી પણ ના ના વાવવાનું. પણ 15 મજૂર હતા એટલે આપણે ખડનો કસડો કાઢી નાખ્યો. હાવ જેટલા નેદાણો એટલો આપણો હાવ 100% પરિણામ જળશે એમાં, નેદાઈ ગયું એમાં. બ્લોગમાં બન્યા રહેજો. થોડા થોડા છાંટા ચાલુ છે, પણ હવે માલને ભૂકો નાખવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ભૂકો ભરવા જવાનું છે. અને આ આપણો ભૂકો હજી મલક છે. આ ચોમાસું વાંધો નહીં આવે તો માંડવી આ નેદાઈ ગઈ માંડવી જો. પણ વરસાદ આવે એટલે બહુ આનંદ આવે જોવાનું બધું, આમ વાડીને બધું. થોડા થોડા છાંટા પડે છે, હવે ગતિ થાય એવું લાગે છે, ગતિ થશે, થાય જ. એટલે હવે આમાં વ્લોગ અટાણે તો નહીં બનીએ કાઢવાનું, થોડોક સેટઅપ બેટઅપ કરી લેવાનું. આ છે આપણે ભૂકા અંદરનો વ્યૂ, તરફારી અને તાલપત્રી, અહીંયા ભૂકો સેફ થઈ જવાનો. હવે ભલે વરસાદ ભરવા દઈએ. અને આ ભરવાનું ચાલુ છે જો જોરી ખે જતા ઉડે. હાલો હાલો, જાત ભરી નીકળી જાઓ. વરસાદી વાતાવરણ અને એના વચ્ચે ચાની ચુસ્કી. હા, ચા વિના ચેન ના પડે. માલને નાખ્યું એટલે થોડું ઘણું એનર્જી આવી જાય ને પાછી. એમાં તો ગઈ નથી એટલે એનર્જી આવી જાય. હવે હા બંધ થઈ ગયું, ધીમી ધારે ચાલુ જ દેખાય. જો આ શર્ટમાં ડાઘ થાય બહુ હતા ને તો હવે આ બંધ થઈ ગયું, વાતાવરણ ખુલ્લો થઈ ગયો.
આવી જ રીતે મારા બ્લોગમાં જોડ્યા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.